મિત્રો, હું અત્યારે જ્યારે વિડીયો બનાવું છું તો આપણા દેશમાં ધીરે ધીરે ઠંડીનો મોસમ સ્ટાર્ટ થઈ ગયો છે. તો આજના વિડીયોમાં આપણે વાતો કરીશું ઠંડીના મોસમમાં તમે ખુદને કેવી રીતે સ્વસ્થ રાખી શકો છો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ અને અમુક ટિપ્સ ઉપર ફોકસ કરીએ. મિત્રો, ઠંડીના મોસમમાં વધારે લોકો બીમાર પડતા રહે છે, તો અમુક ટિપ્સ તમે ફોલો કરશો તો તમારું શરીર healthy રહેશે. તો સૌથી પહેલાં વાત કરીએ તો સ્વસ્થ આહાર માટે તમે વિટામિન સીનું ભરપૂર સેવન કરી શકો છો, જેમાં તમે લીંબુ, સંતરા, મોસમી, કીવી જેવા ફ્રૂટ્સનું સેવન કરવાથી આપણા શરીરમાં વિટામિન સી મળે છે, જેનાથી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને છે. બીજી વાત કરીએ તો ઠંડીના મોસમમાં હંમેશા ગરમ ખોરાક ખાઓ, જેમાં તમે સૂપ પી શકો છો, દલિયા ખાઈ શકો છો, ગરમ ખીચડી ખાઈ શકો છો. દૂધ પણ હંમેશા ગરમ કરીને પીવાનું છે તમને. સાથે જ હાઇડ્રેટેડ રહેવું પણ જરૂરી છે. દિવસ દરમિયાન 8થી 10 ગ્લાસ પાણી અવશ્ય પીવું, જેનાથી આપણું શરીર હાઇડ્રેટ રહે છે. હવે અમુક સ્વસ્થ જીવનશૈલી ઉપર વાતો કરીએ તો મિત્રો, દિવસ દરમિયાન 30થી 40 મિનિટ સુધી તમને કસરત કરવાની છે. જે કસરત તમને અનુકૂળ લાગે તે તમે રોજે અવશ્ય કરો. આના શરીર પર ઘણા બેનિફિટ મળે છે. સાથે જ પૂરતી ઊંઘ લેવી જરૂરી છે, જેનાથી આપણું ઇમ્યુન સિસ્ટમ મજબૂત બને છે. સાથે જ તણાવ, ડિપ્રેશન, ટેન્શનથી દૂર રહો. હવે સ્વાસ્થ્ય સંબંધિત અમુક સાવધાની આપણે જોઈ લઈએ તો મિત્રો, ઠંડીથી બચવા માટે હંમેશા ગરમ અને લાંબા કપડાં પહેરવાનું શરૂ કરો. સાથે જ ગરમ પાણીથી નહાવું જરૂરી છે. તેમજ ઘરની અંદર ગરમ રહે એવું વાતાવરણ કરો. સાથે જ જો તમને ઠંડીના મોસમમાં વારંવાર શરદી, ખાંસી, તાવ આવતો હોય તો તમારા નજદીકના ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી. તો મિત્રો, આ હતો આજનો વિડીયો ઠંડીના મોસમમાં સ્વસ્થ રહેવા માટે અમુક ટિપ્સ ઉપર. તો વિડીયો સારો લાગ્યો હોય તો આને લાઈક કરો, શેર કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.